न तातो न माता न बन्धुर्न दाता।
મારા મહીસાગરની યારે ઢોલ વાગે છે, વાગે છે, ઢોલ વાગે છે, માં કલેશ્વરીના ગુણ ગાય છે. મહીસાગર એક એવો જિલ્લો છે જે ચારે બાજુથી પ્રકૃતિની સુરમ્ય વનરાજીથી આચ્છાદિત છે અને એમાં લુણાવાડાના કલેશ્વરમાં પ્રકૃતિના અનુપમ સૌંદર્ય વચ્ચે બિરાજમાન છે કણહરીમાં, એટલે કે કલેશ્વરીમાં. આ પવિત્ર સ્થાન પર એક કદંબનું વૃક્ષ છે, એટલે આ સ્થાન કદંબ ખંડીની બેઠક તરીકે પણ પ્રસિદ્ધ છે.
महादुःखभीरु पपात प्रकामी प्रलोभे प्रमत्तः।
અહીં પહોંચો તો એવું લાગે જાણે જંગલની વચ્ચે મંગલ. લુણાવાડાનું કલેશ્વરી કે પછી કદંબ ખંડી સ્થાન જે રોચક અને રમણીય છે. કલેશ્વરી ધામ ભક્તિની સાથોસાથ શિલ્પ અને સ્થાપત્ય કળાનું પણ ઉત્તમ ઉદાહરણ છે.
कुसंसारपाश प्रबद्धः सदाहं।
મુખ્ય દ્વારમાંથી પ્રવેશ કર્યા બાદ પરિસરમાં અહીં વહુની વાવ, સાસુની વાવ, ગોમટ મંદિર, કલેશ્વરી માનું મંદિર, આ ઉપરાંત કુંડ, ભીમચોરી તેમજ હિડમ્બા મંદિર દેખાશે.
गतिस्त्वं गतिस्त्वं त्वमेका भवानी। न जानामि दानं न च ध्यानयोगं न जानामि तन्त्रं न च स्तोत्रमन्त्रं।
સાથે પ્રકૃતિની સુંદરતા અહીંનું મુખ્ય આકર્ષણ છે. પ્રાચીન સ્થાન લવણેશ્વરીના નામથી પ્રખ્યાત હતું. આજે પણ આ સ્થાન લવાણાના નામથી પ્રસિદ્ધ છે. ઝરણાઓ વચ્ચે આવેલું આ સ્થાન મનોરમ્ય છે.
न जानामि पूजा न च न्यासयोगं।
સ્થાનનો ઇતિહાસ છેક મહાભારત કાળ સાથે જોડાયેલો છે. એવું કહેવાય છે કે અર્જુન ચોરી અને ભીમ ચોરી પર ગાંડીવધારી અર્જુન અને મહાબલી ભીમના વિવાહ થયા હતા.
गतिस्त्वं गतिस्त्वं त्वमेका भवानी।
માનવામાં આવે છે કે શ્રી કૃષ્ણએ આ જ સ્થાન પર પાંડવો સાથે બેઠક કરી હતી. આ પ્રાચીન સ્થાન પર 10મી શતાબ્દીમાં શિવ મંદિરની સ્થાપના થઈ.
न जानामि पुण्यं न जानामि तीर्थ
મૂળ પ્રાસાદ, સભા મંડપની સંરચના સાથે મંદિર બનાવાયું.
न जानामि मुक्तिं लयं वा कदाचित्।
વર્તમાન સમયમાં આ મંદિર ભલે ખંડર લાગતું હોય, પણ આ ધરામાં તપોબળ અનુભવાય છે.
न जानामि भक्तिं व्रतं वा।
ઇતિહાસકારો અનુસાર કુંડનું નિર્માણ 10થી 11મી સદી વચ્ચે થયું હતું.
कापालिक साधु यहाँ पर तप करते थे और इस भूमि के अंदर इतना सत है कि जो भी लोग माँ कलेश्वर के सामने अपनी मानता रखते हैं वो मानता उसकी पूरी होती है। कि यहाँ पर तपोभूमि है, कई ऋषि मुनियाँ यहाँ आके अपना तप करते थे और ऐसी पवित्र भूमि में धाम आया हुआ है। तो इस धाम बहुत पुरातन और ऐसा स्थान है कि यहाँ आस्था का भी माना जाता है। इस धाम में कई लोग अपनी जो भी आस्था है वो यहाँ आके पूरी करते हैं।
कुकर्मे कुसङ्गे कुबुद्धिः
વાવનું નિર્માણ 14થી 15મી સદી વચ્ચે થયું. આ દરમિયાન જ ભીમચોરીનું નિર્માણ થયું હોવાનું પણ મનાય છે. પહાડો વચ્ચે અર્જુન ચોરી અને હિડમ્બા મંદિરનું નિર્માણ 15મીથી 16મી સદી વચ્ચે થયું હોવાનું કહેવાય છે.
બંને વાવ નજીક દિવાલો પર આકર્ષક કોતરણી છે. સાસુની વાવની સામે જ વહુની વાવ છે. આ પ્રાચીન સ્થાન પર સુંદર શિલ્પકારીના નમૂના આજે પણ હયાત છે. દૂરથી જોઈએ તો બંને વાવ એક સરખી જ દેખાય. કહેવાય છે કે લુણાવાડા રાજ્યના રાજકુમાર માલા રાણાએ 1549માં મંદિરના ગર્ભગૃહનું કદ નાનું કરી પુનઃનિર્માણ કરાવ્યું. અત્યારે તે ઘુમ્મટ મંદિર તરીકે પ્રખ્યાત છે. સભા મંડપનું પણ ફરી નિર્માણ કરાવાયું. કલેશ્વરી માતાના નામથી આ મંદિર પ્રચલિત થયું. 18મી સદીના શરૂઆતી દૌરમાં વખતસિંહે મંદિરના અવશેષોમાંથી શિખરમઢીનું નિર્માણ કરાવ્યું. વર્ષ 2000માં પુરાતત્વ વિભાગે તેને પુનઃસ્થાપિત કરી આ સ્થાનને પર્યટક સ્થાન તરીકે વિકસાવ્યું.
जले चानले पर्वते शत्रुमध्ये।
કલેશ્વરી ધામમાં માના મંદિર સિવાય 10થી 15મી સદીના કેટલાય પુરાતત્વીય અવશેષો મળી આવ્યા છે, જેને જોવા પણ પર્યટકો દૂર દૂરથી આવે છે. આ સ્થાને ગુરુ પૂર્ણિમા પર મેળાનું આયોજન પણ થાય છે, જેમાં ગુજરાત સિવાયના રાજ્યથી પણ શ્રદ્ધાળુઓ આવે છે અને ભાગ લે છે. તમે પણ આવો પ્રકૃતિના સાનિધ્યમાં મા કલેશ્વરીની નિશ્રામાં અને થઈ જાઓ ભક્તિમાં લીન.
महाक्षीणदीनः सदा।